રાજકોટમાં ખાનગી શાળાઓ દ્વારા નિયમોનો ભંગ બદલ શિક્ષણ વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી છે. શિક્ષણ વિભાગની એક ટીમે શહેરની બેતાલીસ ખાનગી શાળાઓમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું, જેમાં જુદા જુદા મુદ્દાઓને લઈને પચીસ જેટલી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર શિક્ષણ વિભાગે રજાના દિવસે શાળા ચાલુ રાખવી, ગણેશ વેશ સંબંધિત મુદ્દાઓ, સ્ટેશનરીના વેચાણ અને શાળામાં ફાયર સેફ્ટીના અપૂરતી વ્યવસ્થા જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન અનેક શાળાઓમાં નિયમોનો ભંગ થતો હોવાનું સામે આવ્યું, જેના પગલે નોટિસ આપવાનો નિર્ણય લેવાયો. જણાવવામાં આવ્યું છે કે હજુ પણ આ પ્રકારનું ચેકિંગ ચાલુ રાખવામાં આવશે. જે શાળાઓ નિયમોનો ભંગ કરતી જણાશે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ શાળાઓમાં શૈક્ષણિક અને સુરક્ષા સંબંધિત નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનો છે, જેથી વિદ્યાર્થીઓને યોગ્ય વાતાવરણ મળી શકે. આ કડક પગલાંથી ખાનગી શાળાઓમાં નિયમોનું પાલન થાય તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, મોદી school, Sarvodaya school, Tapovan school, Khodapipar high school, Krishna Vidyalaya, Gyandeep Vidyalaya, Shubham global, Vipul Vidyalaya, Ramakrishna Vidyalaya, Nivraj શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ. નોટિસના ખુલાસા આવેથી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ચોક્કસ દુકાનોએથી જે પુસ્તકો લેવા.
અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં ત્રણથી ચાર મુદ્દાઓ પણ આવરી લીધા હોય, એટલે અત્યારે હાલ જે પચીસ શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે. કોઈક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે.
પર્ટિક્યુલર આ મુદ્દે કઈ શાળાઓ છે જે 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 દબાણ દબાણ લેખિત કરી લેખિત કરીને આપતી હોય છે, પર્ટિક્યુલર હોય તો એ મુદ્દો.
નહીં, એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કહું છું પરાક્રમ એગ્રીડ. હા, એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે, એ શાળાઓમાં ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે.
એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય. પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય, બધા મુદ્દાઓને એક સાથે આવરતા હોઈએ. એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય. અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય, એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે. પણ આની અંદર પણ આ પચીસ પૈકીની હું એવું કહી શકું કે સત્તરથી સોળથી સત્તર શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે. આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે.
કયા કયા મુદ્દાઓ સર, કયા મુદ્દાઓને લઈને?
હિયરિંગમાં અમે બોલીશું. ફાયર સેફ્ટી છે, વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે, ગણવેશનો મુદ્દો છે, સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે, આટલા મુદ્દાઓ મહત્વના છે.
નિયમ શું છે સાહેબ, નિયમ? અને આ તો દર વર્ષે થાય છે, દર વર્ષે નોટિસ.
જો વેકેશન દરમિયાન છેલ્લા અઠવાડિયામાં તમે તમે પોતે ફિલ્ડના માણસો છો, અમારા ફિલ્ડના માણસો જાય છે, એટલે છેલ્લા અઠવાડિયામાં આ પ્રમાણ ઘણું ઘટી ગયું છે જ્યારથી મેં પરિપત્ર કર્યો છે ત્યારથી. તે છતાં પણ જેની ધ્યાન ઉપર આવેલું છે એનું હિયરિંગ કરીએ છીએ અમે, અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું. સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે.
શું
દસ હજાર દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બદલ.
તો સાહેબ, આમાં સાથે કોઈ વાતચીત થઈ છે કે અમને ફલાણી?
કોઈ વાલી સીધી રીતેમાં કોઈ વાલી સીધી રીતે અહીંયા એગ્રેસિવ થઈ અને એ રીતે ફરિયાદ માટે નથી આવ્યા હજુ સુધી. અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું, પણ કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી.
શું સાહેબ, લખાણ શું આપે છે આ લોકો કે ભાઈ?
જનરલી એમનું લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી, જે મંડળો છે એમણે એવું કીધેલું છે કે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કહે છે અને એ સ્કૂલો અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલે અમે તપાસ કરી અને નોટિસો આપેલી છે.
સાહેબ,
આવું આવું અમારે ધ્યાને હજી સુધી નથી આવ્યું. ચોક્કસ દુકાનનું અમારા ધ્યાને આવ્યું છે કે આ દુકાનથી તમારે સ્ટેશનરી ખરીદી, એની ઉપર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
ટીચરે પણ આપને કંઈક રજૂઆત કરી?
એના આધારે જ અમે આગળ આ કાર્યવાહી કરેલી છે.
શું શું રજૂઆત એમની લખાણ?
એમની રજૂઆત આ જ હતી કે દુકાનો, સ્કૂલો જે છે એ ચોક્કસ દુકાનથી ખરીદવાનું જે કહે છે અને એ રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધી રહી છે. એવું પણ અમારા ધ્યાને આવશે તો એમાં પણ અમે આગળની કાર્યવાહી કરીશું.